નમસ્કાર, મારું નામ દેવલ મહેશ્વરી છે. આજે આપણે ગુજરાતી ભાષામાં લિંગ વ્યવસ્થાની વાત કરીશું. ગુજરાતી ભાષામાં મુખ્ય ત્રણ લિંગ છે: પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. તેને આપણે નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિ તરીકે ઓળખીએ છીએ. સચેતન સૃષ્ટિમાં પુલ્લિંગ માટે નર જાતિ, સ્ત્રીલિંગ માટે નારી જાતિ એમ હોય છે, પરંતુ ભાષામાં પુલ્લિંગ એટલે નર જાતિ, સ્ત્રીલિંગ એટલે નારી જાતિ અને નપુંસકલિંગ એટલે નાન્યતર જાતિ તરીકે આપણે ઓળખીએ છીએ. જેના અમુક નિયમો છે. એ નિયમોના આધારે કયો શબ્દ કયા લિંગનો છે એ આપણે જાણી શકીએ છીએ. જેનો પ્રથમ નિયમ છે, દરેક નામને કોઈને કોઈ લિંગ તો લાગતું જ હોય છે. લિંગના ચિહ્ન ઉપરથી નામનું નામનું લિંગ એટલે કે જાતિ જાણી શકાય છે. સામાન્ય રીતે પુલ્લિંગ માટે ઓ, સ્ત્રીલિંગ માટે ઈ અને નપુંસકલિંગ માટે ઉ લિંગ ચિહ્ન પ્રયોજાય છે. પુલ્લિંગમાં ઘોડો, સ્ત્રીલિંગમાં ઘોડી અને નપુંસકલિંગમાં ઘોડું, એટલે અહીં ઓ, ઈ અને ઉનો ઉપયોગ થયો છે. એવી જ રીતે ચકલો, ચકલી અને ચકલું, છોકરો, છોકરી અને છોકરું, હરણ, હરણી અને હરણું. એવી રીતે લિંગ ઉપરથી એટલે કે લિંગના ચિહ્ન ઉપરથી આપણે કયો શબ્દ કયા લિંગનો છે એ જાણી શકીએ છીએ. નિયમ બે, જે નામોને લિંગ ચિહ્ન લાગે છે તેને વ્યક્ત લિંગ કહેવાય અને જે નામોને લિંગ ચિહ્ન લાગતા નથી તેને અવ્યક્ત લિંગ કહેવાય. વ્યક્ત લિંગ એટલે કે ઓ, ઈ કે ઉનો ઉપયોગ થયો હોય. અવ્યક્ત લિંગ એટલે કે આ લિંગ ચિહ્નોનો ઉપયોગ થયો ન હોય. તો જેમ કે કાન શબ્દ આવે તો આપણે કયો લિંગ છે કેવી રીતે જાણી શકીએ? તો કાન છે, પછી દાળ શબ્દ છે. જો આપણે હંમેશા દાળ પીધી, દાળ પીધો એવો નથી કરતા. એટલે કોઈ પણ શબ્દનું જ્યારે લિંગની ખબર ના પડે ત્યારે એ શબ્દનો વાક્ય પ્રયોગ કરવો જોઈએ, જેના કારણે આપણે લિંગને ઓળખી શકીએ છીએ. મેં મકાન બનાવ્યું, મેં મકાન બનાવી, મેં મકાન બનાવ્યો એવું આપણે બોલતા નથી. મેં મકાન બનાવ્યું એટલે નપુંસકલિંગ. મેં કાન પકડ્યો, મેં કાન પકડી એમ નથી બોલતા, બરાબર? એવી જ રીતે અન્ય શબ્દોના પણ આપણે લિંગ જાણવા માટે વાક્યનો પ્રયોગ કરવો જોઈએ. નિયમ નંબર ત્રણ, કેટલાક નામોના અંતે એક સરખું અંગ આવતું હોય છતાં દરેકનું લિંગ અલગ અલગ હોય. જેમ કે પુલ્લિંગમાં ધોબી, સ્ત્રીલિંગમાં શેરી અને નપુંસકલિંગમાં મુંબઈ. આ ત્રણેયની અંદર છેલ્લે ઈ આવે છે.
આપણે હંમેશા એમ કહીએ છીએ ધોબી આવ્યો, ધોબી આવી એમ નથી કહેતા, કારણ કે જો ધોબીનું સ્ત્રીલિંગ ધોબણ થાય છે, બરોબર? શેરી આવી એમ કહીએ, શેરી આવ્યો એમ નથી કહેતા. મુંબઈ ગયો હતો, મુંબઈ જાઉં છું એમ કહીએ છીએ, મુંબઈથી આ આવ્યો, બરોબર? એવી રીતે બોલીએ છીએ. એટલે કે કેટલીક વખત એક જ લિંગ ચિહ્ન વપરાતું હોય છતાંય એ શબ્દ છે એ અલગ લિંગનો હોઈ શકે. જો ખબર ના પડે તો હંમેશા એનો વાક્યમાં પ્રયોગ કરવો જોઈએ. નિયમ નિયમ નંબર ચાર, અવિકારી વિશેષણો અને કૃદંતોને કોઈ લિંગ ચિહ્ન લાગતું નથી. અવિકારી એટલે કે જેનો વિકાસ થઈ શકતો નથી એવા વિશેષણ અને એવા કૃદંતો. જેમ કે ખાલી, ખાલીનું આપણે ખાલો, ખાલું એવી રીતે કરી શકતા નથી. એ કોઈ પણ વાક્યમાં ખાલી શબ્દ ખાલી જ રીતે વપરાય છે. સુંદર છે તો છોકરો હોય તો આપણે સુંદરો એવું નથી બોલતા, સુંદર છોકરો. છોકરી હોય તો સુંદરી એમ નથી બોલતા, સુંદર છોકરી એ રીતે જ બોલીએ છીએ. એટલે અવિકારી વિશેષણો છે આ બધા, જેનો વિકાસ થઈ શકતો નથી. જ્યારે વિકારી વિશેષણ અને કૃદંતોને જુદા જુદા ચિહ્ન લાગે છે. વિકારી એટલે કે જેનો વિકાસ થઈ શકે, જેમ કે નાનો, નાની, નાનું, સારો, સારી, સારું, મોટો, મોટી, મોટું. આ સિવાય પણ અહીંયા અન્ય ઉદાહરણો છે. એટલે કે આ શબ્દોનો વિકાસ થઈ શકે છે એટલે એને વિકારી કહી કહીએ છીએ. જે શબ્દોનો વિકાસ નથી થતો એને અવિકારી તરીકે ઓળખીએ છીએ. નિયમ નંબર પાંચ, અનિશ્ચિત કે પ્રશ્નાર્થ સર્વનામ નપુંસક લિંગમાં આવે. જ્યાં કઈ વાત કહેવામાં આવે છે એ નિશ્ચિત નથી, કોને કહેવામાં આવે છે એ નિશ્ચિત નથી, ત્યારે એ સર્વનામ છે કે પ્રશ્નાર્થક સર્વનામ એ અનિશ્ચિતમાં આવે. દાખલા તરીકે એ કોણ ગયું, કોઈ આવતું નથી. આ જે સર્વનામો છે પ્રશ્નાર્થક કે અનિશ્ચિત તે નપુંસક લિંગમાં આવે. નિયમ નંબર છ, વિકારી વિશેષણ કે કૃદંત મૂલક ક્રિયાપદમાં લિંગ ચિહ્ન વગરના નામનું લિંગ જાણી શકાય છે. જેમ કે શરબત છે તો શરબત ખાટી એમ નથી બોલતા, ખાટું શરબત એમ જ બોલીએ. ખાટું એ શબ્દ બતાવે છે કે શરબત છે એ નપુંસક લિંગ છે. છાશ પીધો એમ નથી બોલતા, છાશ પીધી. છાશ પીધું એમ પણ નથી બોલતા. એટલે પીધી શબ્દ બતાવે છે કે છાશ જે શબ્દ છે એ સ્ત્રીલિંગ છે. મોટું ઘર, મોટું એટલે ઉ પ્રત્યય આવ્યો, ઘર, બરોબર? તો ઘર શબ્દ તમને ખાલી આવે કે કયો લિંગ છે તો મોટું, એ રીતે આપણે જાણી શકીએ કે એ નપુંસ નપુંસક લિંગ છે. મીઠો રસ, મીઠો શબ્દ બતાવે છે કે રસ છે એ પુલ્લિંગ શબ્દ છે. આવી રીતે આપણે એ એમના વિશેષણ અને કૃદંતમૂલક ક્રિયાપદના લિંગ ચિહ્ન જાણી શકીએ છીએ. નિયમ નંબર સાત, કેટલાક નામ એકથી વધુ લિંગમાં પ્રયોજાતા જોવા મળે છે. જેમ કે પુલ્લિંગ અને સ્ત્રીલિંગમાં બંને પ્રયોજાય છે. પતંગ, પતંગ, પતંગ ઉડાવ્યો, પતંગ ઉડાવી એમ પણ બોલીએ છીએ. તમાકુ ખાધો, તમાકુ ખાધી એમ પણ બોલીએ છીએ. કેટલાક શબ્દો છે એ પુલ્લિંગ અને નપુંસકલિંગ બંનેમાં આવે, જેમ કે ખર્ચ કર્યો, ઓ ખર્ચ કરી એમ નથી બોલતા, ખર્ચ કર્યું એમ બોલીએ છીએ. એટલે કર્યો અને કર્યું એટલે પુલ્લિંગ અને નપુંસકલિંગ. એવી જ રીતે કેટલાક નામો સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ બંનેમાં આવે, જેમ કે ઘડિયાળ જોયો એમ નથી બોલતા, ઘડિયાળ જોયું કે ઘડિયાળ જોઈ, એવી રીતે પ્રયોગ કરીએ. સવાર પડી, સવાર પડ્યો એમ નથી બોલતા, સવાર પડી કે સવાર પડ્યું. એટલે આ જે નામો છે એ માત્ર સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ લે છે. લિંગભેદ અને અર્થભેદો. કે નંબર એક, જેમાં સ્ત્રી પુરુષ ભેદ બતાવવામાં આવે, જેમ કે છોકરો એટલે આપણે તરત જ ખબર પડી જાય કે આ પુલ્લિંગ છે, છોકરી એટલે સ્ત્રીલિંગ, કાગડો એટલે પુલ્લિંગ, કાગડી એટલે સ્ત્રીલિંગ, ભાઈ એટલે પુલ્લિંગ, સ્ત્રી બહેન એટલે સ્ત્રીલિંગ, સિંહ એટલે પુલ્લિંગ અને સિંહણ એટલે સ્ત્રીલિંગ. આવી રીતે આપણે તરત જ સ્ત્રી પુરુષના ભેદ જાણી શકીએ છીએ. પરંતુ નિયમ નંબર બે, કેટલીક વખત આપણે સ્ત્રી પુરુષના ભેદની સંજ્ઞાને અણગણીએ છીએ એટલે જોતા નથી. જેમ કે કબૂતર છે ત્યારે આપણે એમ નથી જોતા કે કબૂતર સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ, આપણે કબૂતર જ કહીએ છીએ. એમ તો એને જો સ્ત્રીલિંગ હોય તો કબૂતરી કહેવાય, પણ આપણે એ ભેદ કરતા નથી. પછી કીડી છે, સાપ છે, પોપટ છે, એમાં આપણે સ્ત્રી પુરુષ ભેદ જોતા નથી. વિકારી વિશેષણ અને કૃદંતનું લિંગ. સજીવન સૃષ્ટિ માટે મોટો સિંહ, સંજ્ઞા માટે મોટો ગ્રંથ એટલે પુલ્લિંગ લઈએ છીએ, પણ કેટલીક વખત નપુંસકલિંગનું રૂપ પણ જોવા મળે છે. કેટલીક વખત આપણે નાનો અને મોટો એટલે પરિણામ સૂચક ભેદ ઉપરથી સ્ત્રીલિંગ અને પુલ્લિંગને જાણી શકીએ છીએ. જેમ કે ઓરડો એ મોટો છે એટલે પુલ્લિંગ, ઓરડી નાની છે એટલે સ્ત્રીલિંગ, ચમચો છે એટલે જે આપણે શાક વઘારીએ એ વાળો ચમચો મોટો છે એટલે પુલ્લિંગ, ચમચી એટલે આ જેનાથી આપણે જમીએ એ ચમચી એટલે સ્ત્રીલિંગ, હથોડો મોટો છે એટલે પુલ્લિંગ, હથોડી નાની છે એટલે સ્ત્રીલિંગ. એટલે એના પ્રમાણના આધારે, પરિણામના આધારે આપણે સ્ત્રીલિંગ અને પુલ્લિંગ જાણી શકીએ છીએ.
નંબર પાંચ, દ્રવ્ય, ગુણ, સ્વરૂપ કે ઉપયોગની ભિન્નતાના અર્થના આધારે આપણે એને સ્ત્રીલિંગ કે પુલ્લિંગનો ભેદ જાણી શકીએ છીએ. કિનારો, કિનારો એટલે દરિયાનો કિનારો મોટો છે એટલે પુલ્લિંગ. કિનારી એટલે આપણા જે સાડીની કિનારી હોય, દુપટ્ટાની કિનારી હોય એ એટલે સ્ત્રીલિંગ છે. ખાડો એટલે મોટો છે અને ખાડી એટલે નાની છે. ખાડો એટલે પુલ્લિંગ, ખાડી એટલે સ્ત્રીલિંગ. ઘરણું એટલે જે કાપડનું બનેલું મોટું ઘરણું હોય એ એટલે પુલ્લિંગ. ઘરણી એટલે જે આપણે જેનાથી ચા ગાળીએ એ સ્ત્રીલિંગ. આવી રીતે પુલ્લિંગ અને સ્ત્રીલિંગનો ભેદ જાણી શકાય છે. એના પછી વિવિધ અર્થ અર્થછાયા દર્શાવતો કેટલાક અર્થ, જેમ કે પુલ્લિંગ અને નપુંસકલિંગની સંજ્ઞાઓ મુખ્યત્વે ભવ્યતા, ગંભીરતા, ગૌરવ વગેરેનો ભાવ વ્યક્ત કરે છે. ચોટલો, કંકુ, કેળું, કારેલું આવા બધા શબ્દ. સ્ત્રીલિંગની સંજ્ઞાઓ મુખ્યત્વે કોમળતા, નાજુકાઈ, લાલિત્ય, સુઘડતા વગેરેનો ભાવ વ્યક્ત કરે છે. પાંદડી, ઢીંગલી, ટીંગલી, ટપલી, પેટી વગેરે. પ્રશંસાનો ભાવ ન હોય ત્યારે સ્ત્રીલિંગ તુચ્છતા, નિર્બળતા, અલ્પતાનો અર્થ દર્શાવે છે. જેમ કે કવિતા સર શબ્દ છે, પણ આપણાને કવિતા સાંભળવામાં જરાય મજા આવી નથી, હવે કવિતડું એવો શબ્દ પ્રયોગ કરીએ છીએ ત્યારે ત્યાં પ્રસન્નતાનો ભાવ વ્યક્ત થતો નથી અને એ નપુંસકલિંગ એટલે સ્ત્રીલિંગ બને છે. રૂપરડી, બરોબર, આમ રૂપિયા આપો એના કરતાં રૂપરડી હવે તારે તમારી શું જોઈશે, ત્યારે એ સ્ત્રીલિંગ બને છે. પુલ્લિંગમાં ઘટતાપણું, અણઘડપણુંનો અર્થ પણ દર્શાવે છે, જેમ કે પાઘડો, જીભડો. નપુંસકલિંગમાં જડતા, તુચ્છતા, વ્યક્તિહીનતા, તિરસ્કારતા, અસમર્થતાનો અર્થ દર્શાવે છે. ભીતળું, દાઢી, દાઢું એવી રીતે. ખાસ કરીને સ્ત્રીલિંગ ફળઝાડનો અને નપુંસકલિંગ ફળનો અર્થ દર્શાવે છે. લીંબુડીમાં શું થાય? લીંબુ, બરોબર, લીંબુડી એટલે સ્ત્રીલિંગ, લીંબુ એટલે નપુંસકલિંગ. ખજૂરી એટલે સ્ત્રીલિંગ, ખજૂર એટલે નપુંસકલિંગ. નારિયેળી એટલે સ્ત્રીલિંગ, નારિયેલ એટલે નપુંસકલિંગ. એવી રીતે પુલ્લિંગમાં વૃક્ષનું નામ અને સ્ત્રીલિંગ કે નપુંસકલિંગ એમાં ફળનું નામ પણ દર્શાવે છે. જાંબુડો, જાંબુડો એટલે પુલ્લિંગ, જાંબુ એટલે નપુંસકલિંગ. કેરળો, બરોબર, કેરળામાં શું થાય? કેરડા. એવી રીતે પુલ્લિંગ અને નપુંસકલિંગનો અર્થ અહીંયા જોવા મળે છે. આભાર.